સાહેબ, આજથી બોર્ડની પરીક્ષાનો આરંભ, કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, કયા પ્રકારની વ્યવસ્થા કરેલ છે?
આજથી એસએસસી અને એચએસસી પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. કુલ દસમાના છ્યાસી સેન્ટરો છે, બાર બારમાના સાયન્સ પ્રવાહના છત્રીસ અને વિજ્ઞાન પ્રવાહના છ સેન્ટરો છે. ટોટલ તમામ અ, બનાસકાંઠા જિલ્લાના ત્યાસી હજાર છસો સાડત્રીસ બાળકો પરીક્ષા આપી રહ્યા છે. માન્ય કલેક્ટર સાહેબ અને માનનીય એસપી સાહેબ તેમજ જીએસઈબી બોર્ડની સૂચના અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્રએ તમામ વ્યવસ્થા સરસ રીતે કરેલી છે. માન્ય કલેક્ટર સાહેબનો આ તબક્કે પણ ખૂબ સહકાર મળી રહ્યો છે. માન્ય એસપી સાહેબનો પણ ટ્રાફિક વ્યવસ્થાપન અને સો નંબર ડાયલની અંદર પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તમામ બાળકો અત્યારે પોતાના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને સરસ રીતે પરીક્ષા પ્રારંભ થઈ ચૂકી છે. તમામ વહીવટીતંત્ર અને તમામ પોલીસ તંત્રનો હું આભાર વ્યક્ત કરું છું.